સુરતમાં લગભગ નેવું ટકા સર્કલ કે ચાર રસ્તા પર હવે સિગ્નલ લાગી ગયા છે, પરંતુ હજી એ કેટલાક એવા સર્કલ છે જ્યાં સિગ્નલ લાગ્યા નથી અને ત્યાં ખાસ જરૂર પણ છે. સુરતના મોરાભાગળ વિસ્તારમાં નેતાજી સુભાષચંદ્ર બોઝ ગાર્ડન પાસે પહેલાં એક મોટું સર્કલ હતું, પરંતુ ટ્રાફિકમાં હળવાશ થાય તે માટે આ સર્કલ તોડીને નાનું કરી દેવાયું છે. પરંતુ હવે સર્કલ પર કઈ બાજુથી કોણ આવી જશે તે જ સમજવું અઘરું થયું છે. સાંજના સમયે ખાસ અહીંથી વાહન પસાર કરવું અઘરું થઈ રહ્યું છે. તમે સીધા જતા હો અને કઈ બાજુથી કોઈ વાહન લઈને આવી જશે ખબર પણ નહીં પડે. દાંડી રોડ પર જ્યાં ખરેખર ટ્રાફિક નથી હોતું ત્યાં પણ સિગ્નલ કાર્યરત કરી દેવામાં આવ્યા છે, પરંતુ આ મેઇન રોડ પર સર્કલ અને સિગ્નલ વ્યવસ્થિત બનાવવામાં નથી આવ્યું. સ્થાનિકોએ એસએમસીમાં ઘણી ફરિયાદો પણ કરી છે, પરંતુ હજી સુધી ના તો અહીં બીઆરટીએસ માટે અલગ રૂટ કરવામાં આવી રહ્યો છે, ન તો વાહન ચાલકો યોગ્ય રીતે વળાંક લે તેના માટે કોઈ વ્યવસ્થા કરવામાં આવી છે કે ન તો બમ્પર મૂકીને કામચલાઉ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. અહીં થોડા દિવસ અગાઉ એક વૃદ્ધનું વાહનના અડફટે મોત પણ થયું છે. એસએમસીના અધિકારીઓ અહીં બે ત્રણ વખત વિઝિટ પણ કરી ગયા, પરંતુ તે છતાં રસ્તા પર કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી રહી. વરસાદ શરૂ થાય તે પહેલાં તંત્ર દ્વારા કોઈ નિર્ણય લેવાય તો લોકોને રાહત થવાની સંભાવના છે.